કાવ્યું જરમ ચાકુ મારી એવું કરે.
એના જે નખ છે એટલા શાર્પ આવે છે, બરાબર. અને આ છે, આ મેલ છે. ઇકબાલગઢની સૌથી ફેમસ ચાય છે, ચાટાની ચાય છે. અને શિવગીરી મહારાજના ખૂબ મોટા ભક્ત છે. વન્ય પ્રાણીને દૂર કરવા અને એના વસવાટને નુકસાન કરશો તો 3થી 7 વર્ષ સુધીની સજાનો અહીંયા જોગવાઈ છે અને 10,000 રૂપિયા કરતાં પણ વધારે દંડ અહીંયા જંગલ ખાતું જે તમારા પર પાડી શકે છે. તો મિત્રો,
તો હેલો ગાઈસ, સ્ટેપ ટુ ફનમાં આપ સબનું ફરીથી સ્વાગત છે. અને આજે આપણે જઈ રહ્યા છીએ એક મસ્ત મજાની ટ્રીપમાં અને એ ટ્રીપનું નામ છે એડવેન્ચર ઓફ કેદારનાથ, એટલે કે જેસોરની ટ્રીપમાં. તો ચાલો મારી સાથે અને સરસ મજાની આ ટ્રીપમાં આપ સૌ મારી સાથે બનાવી રહેજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને રાખજો. તો ચાલો મિત્રો, સરસ મજાની આ રોડ ટ્રીપ કરી અને આપણે પહોંચીએ સીધા જેસોર એટલે કે કેદારનાથ.
તો હેલો, નમસ્તે, ગુડ મોર્નિંગ, સુપ્રભાત. સ્ટેપ ટુ ફનમાં આપ સૌનું ફરી સ્વાગત છે. અને આજે અમારા મિત્રો સાથે અમે આજે જેસોર કેદારનાથની મોજ કરવા માટે નીકળી પડ્યા છીએ. અમારા મિત્રોમાં ભાવેશભાઈ એઓ અમારી સાથે આજે ટ્રેકિંગની મજા માણશે. કમલેશભાઈ છે અમારી સાથે, જે પણ ટ્રેકિંગની મજા માણશે. અને આજે ટ્રેકિંગની અદ્ભુત મજા આગળ જઈએ અને તમને બતાવીએ કેવી મજા આવે છે. તો ચાલો અમારી સાથે, નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને રાખો.
કેટલા જણા જોવો અંદર આવી ગયો કમલેશભાઈ.
દૂર લેજો.
હાલો વેડો આવી અમૂલ દૂધની.
હા.
તો મિત્રો જોઈ શકો છો, અમે આવી ચૂક્યા છીએ તળેટી જેસોર, જ્યાં આપણે ચડવાનું છે ચઢાણ. ત્યાંથી અહીંયા પાર્કિંગ પોઈન્ટ છે અને આ પાર્કિંગ પોઈન્ટ પર ગાડીને આપણે પાર્ક કરી છે અને હવે જઈશું ઉપર કેદારનાથ. તો સરસ મજાના નયનરમ્ય નજારા એ રસ્તામાં આપણને જોવા મળશે. વાતાવરણ તો વરસાદનું આજે જોરદાર હતું, પણ અત્યારે જોઈ શકો છો કે વાદળા છે પણ વરસાદ હજી આવી રહ્યો નથી. સાથે ભાવેશભાઈ અને કમલેશભાઈ બંને મિત્રો સરસ મજાના ટહેલી રહ્યા છે, વોકિંગની જે કહેવાય એની મજા માણી રહ્યા છે. તો હવે ધીમે ધીમે કેદારનાથ મંદિર તરફ આપણે પ્રયાણ કરીએ. રસ્તામાં સરસ મજાના જે નજારા, ઝરણા અને જે પણ કુદરતી નજારો છે એ તમને બતાવવાનો પ્રયત્ન કરીશું. તો મિત્રો નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરજો, શેર કરજો અને લાઈક કરજો. તો બન્યા રહો બ્લોગની અંદર આગળ સરસ મજાના નજારા જોવા માટે. તો મિત્રો રસ્તામાં જોઈ શકો છો કે આ રીતના બોર્ડ જે હોર્ડિંગ મારેલા છે, અભયારણ્યમાંથી વન્ય પ્રાણીને દૂર કરવા અને એના વસવાટને નુકસાન કરશો તો 3થી 7 વર્ષ સુધીની સજાનો અહીંયા જોગવાઈ છે અને 10,000 રૂપિયા કરતાં પણ વધારે દંડ અહીંયા જંગલ ખાતું જે તમારા પર પાડી શકે છે. તો મિત્રો જંગલી પ્રાણીઓને નુકસાન ના કરજો અને એમને છંછેડવાનો પ્રયત્ન ના કરશો. અહીંયા જે ટ્રેકિંગ જે રસ્તો છે એ રસ્તો છોડવાનો પ્રયત્ન ના કરશો બિલકુલ પણ, કેમ કે ઘણી વખત એવા ન્યૂઝ પણ આવતા હોય છે કે લોકો જંગલની અંદર આવી રીતે રસ્તો ભૂલી જાય અને જતા રહે છે, તો બહુ જ મુસીબતમાં મુકાઈ જાય છે એ લોકો. પછી જંગલ ખાતું અને પોલીસ ખાતું એના મહા મહેનતે એ લોકોને બહાર કાઢવા પડે છે. તો આવું પ્રયત્ન બિલકુલ ના કરશો, કેમ કે અત્યારે જે સિઝન છે એ મેટિંગની સિઝન છે. તો મેટિંગની સિઝનના અંદર કોઈ જંગલી પ્રાણીઓ છે એ વધારે જ ખૂંખાર હોય છે. એ લોકો વધારે જ પર્વતો ઉપરથી જે નીચેની તરફ આવતા હોય છે. તો રસ્તો ના છોડશો, કેમ કે એ જંગલી પ્રાણીઓમાં રીંછ અને દીપડા જેવા જંગલી પ્રાણીઓ પણ તમને જોવા મળી શકે તો નવાઈ નહીં. તો હેલો ગાઈસ, રાત્રે લગભગ 4-5 કલાક વરસાદ આવ્યો છે. પાલનપુર અને બનાસકાંઠા, સાબરકાંઠાના જે વિસ્તારો છે ત્યાં જોરદાર ભારેથી અતિ ભારે વરસાદની આગાહી હતી. એના કારણે રાત્રે લગભગ 5 કલાક વરસાદ વરસી ચૂક્યો છે અમીરગઢ, પાલનપુર, વડગામના એવા એરિયામાં. તો એના કારણે અહીંયા તમે જોઈ શકો છો કે વરસાદી જે માહોલ હતો એના કારણે ઘણું બધું પાણી અહીંયા વરસી ચૂક્યું છે. તો બ્યુટી જે છે એ ચારે તરફ ખીલી ચૂકી છે. આમ તો અત્યારે વાગ્યા છે 11:15, 11:15 થઈ છે. તો આ સમયે ગરમી વધારે લાગે, પણ રાત્રે જે વરસાદ પડ્યો છે એની કારણે અહીંયા ઠંડકના અંદર વધારો જોવા મળી રહ્યો છે મને. તો ફિલિંગ સો કુલ અત્યારે તો. તો આ રીતે હાલના સમયમાં અત્યારે 22 જૂન આજે છે. તો ગમે ત્યારે અત્યારે જેસોરની મુલાકાત લો મિત્રો, મજા આવશે. સારું પ્લેસ છે, જંગલ અને જંગલની જે પણ કુદરતી સંપત્તિ છે એ તમને જોવા મળશે. અહીંયા જોઈ શકો છો કે ઉપર વાનર સેના પોતાના પરિવાર સાથે સમૂહ ભોજન કરી રહી છે. અને અહીંયા પણ જુઓ, ચારે તરફ તમને વાંદરાઓથી ભરેલું જંગલ જોવા મળશે.
તમારા હાથ આવે છે તમારે.
એટલા એટલા નહીં પકડતા.
ચીડીએ ચીડીએ જેવડા. फाइनली हमने आज ये खेकड़ा पकड़ लिया।
હાલો કોમેન્ટ્રી.
એનો દોધ છે ભાઈ યાર હરીશભાઈ.
તો મિત્રો જોઈ શકો છો, આ છે કરચલો. એ બહુ ડેન્જરસ છે, અત્યારે બહુ ગુસ્સામાં છે, જોઈ શકો છો. જો કદાચ એને પકડતા તમને ફાવે નહીં તો તમારી લગભગ આંગળી પણ કાપી શકે, બરાબર? એટલું એના જે નખ છે એટલા શાર્પ આવે છે, બરાબર? અને આ છે, આ મેલ છે. ફિમેલ આવે એની પાછળની જગ્યાએ અહીંયા બચ્ચાદાની હોય છે, જેની અંદર તમને ઘણા બધા બચ્ચા જોવા મળે, બરાબર? એ જો તમને પોસિબલ હોય તો હું તમને બચ્ચા બતાવું. આ છે મેલ.
આ હેનું ઝાડ હરીશભાઈ કહેજો તમે. એટલે બૂટ પહેરીને આવ્યા તમે?
તો મિત્રો ફાઇનલી આવી ચૂક્યા છીએ કેદારનાથ મંદિરે અને અહીંયા ઉપર ધર્મશાળા છે, ત્યાં અત્યારે જમણવાર ચાલુ છે. અને જુઓ વાનર સેના કેવી સરસ મજાની લાઈનસર બેઠી છે. આ છે કેદારનાથનું મંદિર. અને હવે ફાઇનલી આપણે અહીંયા થોડી વાર રેસ્ટ કરશું અને થોડી વાર પછી નીચેની તરફ પ્રયાણ કરશું.
થોડું ન્યાસો કરો બંડી.
तो हेलो गाइस, तो अभी लास्ट में हमारा ट्रिप जो आज का जो था हमारा केदारनाथ ट्रैकिंग का, वो आज खत्म हुआ इधर। और તમે જોઈ શકો છો કાકાને, આ ચાચાને તમે ઇકબાલગઢના મેન જે બ્રિજ છે એ બ્રિજના બિલકુલ નીચે એમનું આ સ્ટોલ છે અને ચાચા કી ચાય, ફેમસ ચાય, ઇકબાલગઢની સૌથી ફેમસ ચાય અને ચાચાની ચાય છે. અને શિવગીરી મહારાજના ખૂબ મોટા ભક્ત છે, તો ક્યારે પણ આવો અહીંયા ચા પીવાનું ચૂકતા નહીં અને ચાચાની ચાય પીધા વગર તમે જાતા નહીં. ખરેખર મજા આવે છે આ ચાચાની ચાય. Thank you very much.